Sk24 Gujarati News, હંમેશા સત્યની પડખે.
ધોરણ 12ના પરિણામોમાં જીલ્લાના 9 વિદ્યાર્થી A1 grade પ્રાપ્ત કર્યો. ઈડરની ડી.જી.ઈ.એસ ગ્રુપની વિદ્યાર્થિનીનો પણ A1 ગ્રેડમાં સમાવેશ. ધોરણ 12ના સાયન્સ પ્રવાહમાં A1 grade વિદ્યાર્થીની પાસ થતાં ખુશી. ઈડરની ડી.જી.ઈ.એસ ગ્રુપમાં અભ્યાસ કરતી મેશ્વા પ્રજાપતિ નામની વિદ્યાર્થીએ A1 grade પ્રાપ્ત કર્યો. પરિવારની દીકરી સારા ટકાએ પાસ થતાં પિતાએ પુત્રીનું મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી. શાળા પરિવારે દીકરીને ફુલહાર તેમજ મોં મીઠું કરાવી શુભકામનાઓ પાઠવી. ધોરણ 12માં 99.57% સાથે જિલ્લામાં મેશ્વા પ્રજાપતિએ A1 grade પ્રાપ્ત કર્યો. ગ્રામ્ય વિસ્તારની દીકરી જિલ્લા સ્તરે પ્રથમ રહેતા પરિવારમાં ખુશી.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ મેશ્વા અલ્પેશ કુમાર છે. હું ગામ એકલારા, હાલ અત્યારે હું ઈડરમાં રહું છું. આજે ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર થયું, જેમાં મેં 97 99.57 પર્સન્ટાઇલ અને ગુજકેટમાં 107.50 ગુણ મેળવ્યા છે. એ બદલ હું મારા માતા પિતા અને શિક્ષકગણનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. તેમને મારા પરિણામમાં આટલું સારું લાવવામાં એમને ખૂબ જ મદદ કરી છે, તો thank you very much.
A1 grade આવ્યા છો, આગળ કયું સ્વપ્ન રહેશે?
આગળ હવે નીટની એક્ઝામ આપી છે, તો હવે ડૉક્ટરી લાઇનમાં જવાનું છે. એમબીબીએસ કરીને પછી ડૉક્ટર બનવાનું છે. પ્રજાપતિ પ્રબેન અલ્પા.